બે વાગવાનો સમય થવા આવ્યો છે અને લગભગ તમામ ચિત્રો જે છે તે સ્પષ્ટ થવા આવ્યા છે. સૌપ્રથમ આપણે ગુજરાતની પર જો વાત કરી લઈએ, છવ્વીસમાંથી અઢાર બેઠકો ઉપર ભાજપની જીત પણ લગભગ નિશ્ચિત થઈ ગઈ છે અને બાકીની બેઠકો ઉપર અત્યારે પરિણામો આવી રહ્યા છે. સાથે અન્ય પણ સમાચાર આવી રહ્યા છે. ભાજપ ઉમેદવાર જશુ રાઠવાએ જીત હાંસલ કરી લીધી છે. છોટાઉદેપુરથી આ સમાચાર. કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાનો અહીંયા પરાજય થયો છે. મોટા બ્રેકિંગ સામે આવી રહ્યા છે. જે રીતના આ વિગતો આવી રહી છે, બનાસકાંઠાથી પણ આવી રહી છે કે આ બેઠક ઉપર સૌથી રોમાંચક સ્થિતિ જે આપણને જોવા મળી છે. ફરી એકવાર ગેનીબેન ઠાકોર અહીંયા જે રીતે નીકળ્યા છે, બનાસકાંઠાની બેઠક પર સૌથી આ રોમાંચક અને જે રીતની આ સ્થિતિ અહીંયા ઊભી થઈ છે. ફરી એકવાર ગેનીબેન ઠાકોર આગળ નીકળી ગયા છે. મતોથી, ઘણા મતોથી તેઓ આગળ નીકળ્યા છે. કાંટાની ટક્કર હતી, આઠ હજાર મતથી તેઓ આગળ અત્યારે જોવા મળી રહ્યા છે. રેખાબેન ચૌધરી પણ સામે જે કાંટાની ટક્કર અને આ બેઠક ઉપર અત્યારે ગેનીબેન આગળ જોવા મળી રહ્યા છે. ઘણી જ રોમાંચક સ્થિતિ અહીંયા અત્યારે જોવા મળી રહી છે. ફરી એકવાર ગેનીબેન અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. જે રીતના પરિણામ સામે આવી રહ્યા છે, પોરબંદરથી પણ વિગત આવી રહી છે. પોરબંદરમાં ભાજપનો વિજય થઈ ગયો છે. પોરબંદર પર જે પરિણામ આવી રહ્યા છે, ઉમેદવાર મનસુખ માંડવિયાની જીત અહીંયા સામે આવી રહી છે. જે પ્રકારના પરિણામો હવે સ્પષ્ટ થઈ રહ્યા છે, પોરબંદરમાં ભાજપનો વિજય થયો છે. તમામ પરિણામો સ્પષ્ટ થઈ રહ્યા છે. અઢાર બેઠકોના પરિણામ સ્પષ્ટ થઈ ગયા હતા અને અન્ય બેઠકો પરના પણ પરિણામ ધીમે ધીમે સ્પષ્ટ થઈ રહ્યા છે. માંડવિયા ત્રણ પોઈન્ટ એંશી લાખથી વધુ મતોથી તેઓએ જીત હાંસલ કરી છે. સાડા ત્રણ લાખ કરતા પણ વધુ મતોથી તેઓએ જીત હાંસલ કરી છે. પોરબંદરમાં ભાજપનો આ ભવ્ય જીત, ત્રણ લાખ કરતા ત્રણ પોઈન્ટ એંશી લાખ કરતા વધુ મતોથી જીત હાંસલ કરી છે મનસુખ માંડવિયાએ. અઢાર બેઠકોનું તો ચિત્ર સ્પષ્ટ થઈ જ ગયું હતું અને આગળ પણ જે તમામ જે વિગતો આવી રહી છે, જે ટકાવારીઓ સામે આવી રહી છે એ પ્રમાણે પણ જોતા અહીંયા ગુજરાતની જનતાએ અહીંયા પીએમ મોદીની લાજ રાખી હોય તે પ્રકારના પરિણામ ગુજરાતથી સામે આવી રહ્યા છે. મનસુખ માંડવિયાને ત્રણ પોઈન્ટ એંશી લાખ મતોથી જીત. અહીંયા પોરબંદરમાં ભાજપનો ભવ્ય વિજય સામે આવ્યો છે. ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાની જીત સામે આવી છે. તમામ જે ચિત્રો સ્પષ્ટ થઈ રહ્યા છે, ધીમે ધીમે જે જીત હાંસલ થઈ રહી છે. સૌથી વધારે જે રસાકસીવાળી બેઠક એ બનાસકાંઠાની બેઠક કે જ્યાં ગેનીબેન અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. પોરબંદરમાં ભાજપનો વિજય થઈ ગયો છે. એક બાદ એક જે પરિણામો સ્પષ્ટ થઈ રહ્યા છે. અહીંયા ખેડાથી પણ વાત કરીએ તો દેવુસિંહ ચૌહાણની પણ અહીંયા જીત થઈ છે. માંડવિયા ત્રણ પોઈન્ટ એંશી લાખ વધુ મતોથી જીત હાંસલ કરી છે. તો આ તરફ વાત કરીએ, દેવુસિંહ ચૌહાણે પણ જે જીત હાંસલ કરી છે. તમામ બેઠકોના આ ચિત્રો આપણને સ્પષ્ટ કરતા બતાવી રહ્યા છે. બે વાગવાનો સમય લગભગ થવા આવ્યો છે અને અહીંયા મોટા ભાગના કહી શકાય કે જે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યા છે. બનાસકાંઠાની બેઠક પર સૌથી આ રોમાંચક જે સ્થિતિ અહીંયા સામે આવી. ગેનીબેન એકવાર ફરી આગળ નીકળી ગયા છે, તેઓ જીત તરફ આગળ નીકળી રહ્યા છે.
કિશોર અમારી સાથે ફોન લાઈન ઉપર સંવાદદાતા જોડાયેલા છે. કિશોર, અત્યારે ફરી એકવાર ગેનીબેન આગળ નીકળેલા જોવા મળી રહ્યા છે, વધુ અપડેટ શું આવી રહી છે સામે?
ચોક્કસથી આપને અત્યારે છેલ્લી અપડેટ આપી દઉં કે ગેનીબેન ઠાકોર જે છે તે અત્યારે આઠ હજાર બસો મતોથી આગળ નીકળી ગયા છે. ગેનીબેન ઠાકોર જે સવારે મતગણતરી ચાલુ થઈ ત્યારે પાછળ ચાલી રહ્યા હતા, પરંતુ અત્યારે જે છેલ્લા આંકડા આવી રહ્યા છે એ પ્રમાણે ગેનીબેન ઠાકોર આઠ હજાર બસો મતોથી આગળ નીકળી ગયા છે. વાત કરીએ પાલનપુરની તો પાલનપુરમાં, દાંતામાં તેમજ દિયોદરમાં અને ડીસામાં ગેનીબેન અત્યારે આગળ ચાલી રહ્યા છે. થરાદ, ધાનેરા અને વાવ વિધાનસભામાં ગેનીબેન પાછળ ચાલી રહ્યા છે. પણ ઓવરઓલ બનાસકાંઠા લોકસભાની જો વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોર જે છે આઠ હજાર બસો મતોથી આગળ ચાલી રહ્યા છે અને હવે માત્ર ઓછા જ રાઉન્ડ બચ્યા છે અને ટૂંક જ સમયની અંદર પરિણામ પણ સામે આવી જશે. અને અત્યારે ગેનીબેને મીડિયા સમક્ષ આવીને જણાવ્યું છે કે બનાસકાંઠાના લોકો તેમની સાથે છે, તેમજ મહાદેવના દેવ મહાદેવ પણ તેમની સાથે છે અને તેમની જીત થઈ રહી છે તેવો દાવો અત્યારે ગેનીબેન ઠાકોરે કર્યો છે. જી.
કિશોર, વધુ માહિતી આપની પાસેથી મેળવીશું. અત્યારે આઠ હજાર બસો મતોથી ગેનીબેન આગળ છે, ફરી એકવાર તેઓ આગળ જોવા મળી રહ્યા છે. આ બેઠક ઉપર ચોક્કસથી રસાકસી જબરજસ્ત જોવા મળશે. પાટણથી કોંગ્રેસ ઉમેદવાર આગળ છે. પાટણથી આ મહત્વની અપડેટ આવી રહી છે. ચંદનજી ઠાકોર ચાર હજાર મતોથી અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. પાટણથી આ મહત્વના સમાચાર. બનાસકાંઠાની બેઠક પર સૌથી રોમાંચક સ્થિતિ અને પાટણથી પણ આ વધુ વિગતો સામે આવી રહી છે. ફરી એકવાર ગેનીબેન ઠાકોર અહીંયા બનાસકાંઠાથી આગળ નીકળ્યા છે, તો પાટણમાં પણ જે રીતની પરિસ્થિતિ સામે આવી રહી છે, જે રીતના ચિત્રો સ્પષ્ટ થઈ રહ્યા છે, પાટણથી કોંગ્રેસ ઉમેદવાર અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. ચંદનજી ઠાકોર ચાર હજાર મતોથી અત્યારે આગળ નીકળી ગયા છે. બે વાગ્યાની આ સ્થિતિ, બે વાગ્યાના આ તમામ અપડેટ્સ આપને બતાવી રહ્યા છે બનાસકાંઠા અને એક બાજુ પાટણથી આ સમાચાર. જે રીતે રીતે રેખાબેન ચૌધરીની સામે ગેનીબેન અને જે રીતે આ પરિસ્થિતિ સામે આવી છે, ગેનીબેન અત્યારે ગેનીબેન અત્યારે આગળ નીકળ્યા છે. ફરી એકવાર આઠ હજાર બસો મતોથી તેઓ અત્યારે આગળ નીકળ્યા હોવાની હાલ આપણી પાસે જે છેલ્લી અપડેટ આવી છે. આ બાજુ પાટણથી વાત કરીએ તો પાટણથી ચંદનજી ઠાકોર અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. ચંદનજી ઠાકોર અત્યારે ચાર હજાર મતોથી આગળ જોવા મળી રહ્યા છે. તમામ જે અત્યારે પરિણામો સામે આવી રહ્યા છે, તમામ ચિત્રો સ્પષ્ટ થઈ રહ્યા છે. છોટાઉદેપુરથી પણ અહીંયા તો સાથે છોટાઉદેપુરથી પણ મહત્વની વિગતો આવી રહી છે. અમારા સહયોગી સિદ્ધાર્થ આપણી સાથે સીધા જોડાયેલા છે. સિદ્ધાર્થ,
તો છોટાઉદેપુરથી મહત્વની જાણકારી હાલમાં મળી રહી છે. છોટાઉદેપુરથી ભાજપના જશુ રાઠવાની જીત થઈ ચૂકી છે.
જેની રાહ જોવામાં આવી રહી હતી તે ઓફિશિયલી હવે અનાઉન્સમેન્ટ થઈ રહ્યા છે. લુબના, કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાનો પરાજય થઈ ચૂક્યો છે કે જેઓ દિગ્ગજ નેતા હતા, તેઓએ પણ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, પરંતુ પરિસ્થિતિ અહીંયા આગળ બદલાતી જોવા મળી રહી છે.
બિલકુલ, સુખરામ રાઠવાએ જશુ રાઠવાને અભિનંદન પાઠવ્યા છે. છોટાઉદેપુરમાં ભાજપના જશુ રાઠવાની જીત થઈ છે. જે પ્રકારથી પરિણામ એક બાદ એક સામે આવી રહ્યા છે, કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાનો પરાજય થયો છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપ કોંગ્રેસના ઉમેદવારો એકબીજાને મળ્યા. જે પ્રકારથી સિદ્ધાર્થ, જેમ જેમ સમય જઈ રહ્યો છે તેમ તેમ પરિણામ છે એક બાદ એક સામે આવી રહ્યા છે.
બોટાદથી નીમુબેન ત્રણ લાખ સુડતાલીસ હજારની લીડથી આગળ ચાલી રહ્યા છે. ચંદનજી તેરસો સત્તોતેર ની લીડથી આગળ ચાલી રહ્યા છે. અમિત શાહની અર્ધ લીડ સાત લાખ છત્રીસ હજારની થઈ ચૂકી છે. ખેડાથી દેવુસિંહની જે લીડ હતી તે જીતમાં પરિવર્તિત થતી જોવા મળી રહી છે. સૌથી વધારે મહત્વની વાત, સુરેન્દ્રનગરમાં પણ કુલ મતની લીડ અઢી લાખને પાર ભાજપ માટે થઈ ચૂકી છે. સૌથી વધારે મહત્વની વાત, અહીંયા આગળ જે બે ઉત્તર ગુજરાતની બેઠકો છે, પાટણની ચંદનજીની અને ગેનીબેન વાળી બેઠક, જ્યાં આગળ ગુજરાતમાં કોંગ્રેસ આશા રાખી અને આગળ વધવાનો પ્રયાસ કરી રહ્યું છે. નેશન વાઇડ દેશભરમાં લુબના જે રીતની આંકડા જોવા મળી રહ્યા છે, ત્રણસો સુધી પહોંચતા હજી પણ એનડીએ હાંફી રહ્યું છે.
જી બિલકુલ સિદ્ધાર્થ, અને બનાસકાંઠાની જે બેઠક છે તે હજુ પણ ચર્ચામાં છે. રસાકસીનો જે પ્રકારથી જંગ જામ્યો છે, સૌથી વધારે ચર્ચાસ્પદ ટોક ઓફ the town જે ઉમેદવાર અને બેઠક જે બનાસકાંઠાની રહી છે તેને લઈને હવે જોવાનું એ રહેશે કે કોંગ્રેસને થોડીક રાહત બનાસકાંઠાની બેઠકમાં મળે છે કે કેમ. પરંતુ હા, રાહતના સમાચાર કોંગ્રેસ માટે કહી શકાય કે બનાસકાંઠા અને પાટણની જે બેઠક છે તે બીજા જે ઉમેદવારો છે કોંગ્રેસે તેઓમાં પ્રાણ ફૂંકવાનું કામ કરી શકે છે. સિદ્ધાર્થ,
સૌથી વધારે મહત્વની વાત અહીંયા આગળ એ પણ છે કે જે પણ લીડની વાત ભાજપે ગુજરાત માટે કરી હતી તે લીડ બે ત્રણ બેઠકોને છોડીને બાકી જગ્યાએ મળી પણ નથી. જનતાએ એક તરફી નિર્ણય ન કરવાનું જાણે મન બનાવી લીધું હોય તેવું આ વખતના પરિણામ થકી જોવા મળી રહ્યું છે. હજી સુધીનો જે અપડેટેડ આંકડો છે તેમાં છપ્પન બેઠક ઓલ ઓવર ઇન્ડિયામાં એનડીએને મળી ચૂકી છે, જ્યારે કોંગ્રેસ જે છે અથવા તો ઇન્ડિયા ગઠબંધન જે છે તે હજી પણ હાફ સેન્ચુરીથી દૂર છે. પરંતુ હવે આંકડાઓ બહુ બદલાતા જોવા નહીં મળે. જે બેઠકો પર જે આગળ ચાલી રહ્યું છે તે પ્રમાણેના આંકડા જોવા મળી શકે છે.
બિલકુલ જે
સુખરામ રાઠવા શું કહી રહ્યા છે તે સાંભળીએ.